નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જૂનાગઢથી અમારા રિપોર્ટર વિપુલ કકડ સાથે. તારીખ 12/10/2025 આજરોજ જૂનાગઢ આઝાદ ચોક ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા ખરાબ રોડ રસ્તાને લઈને સહી જુબેન્સનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજરોજ જૂનાગઢ આઝાદ ચોક ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા ખરાબ રોડ રસ્તા જેવા અનેક પ્રશ્નોને લઈને કોંગ્રેસ સમિતિના મનોજભાઈ જોશી, હેમાબેન રૂપાલિયા સહિતના આગેવાનો તેમજ કાર્યકરો દ્વારા સહી ઝુંબેશ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો અને રોડ રસ્તા સારા બનાવવા માટેની માંગ જૂનાગઢ નગરપાલિકા પાસે કરવામાં આવી હતી.
આજે તમે જોઈ રહ્યા છો કે જુનાગઢ છે તેને આપણે ખાડાગઢનું ઉપનામ મળ્યું છે. હવે તો જાગો જનતા, હવે તો જાગો. ત્યારે અમે સહી ઝુંબેશમાં તારીખ 11થી તારીખ 15 હક માટેની લડાઈ છે અને સહી કરતા જાઓ. અને ખાસ મારી વાલી બહેનોને વિનંતી છે કે દિવાળી જેવો તહેવાર આવી રહ્યો છે ત્યારે આપણે વગર મેકઅપે મેકઅપ કરી રહ્યા હોય તેવો અનુભવ થાય છે. રસ્તા ઉપર જાઓ છો તો ધૂળની ડમરીઓ ઉડે છે. હવે તો જાગો જુનાગઢ વાસીઓ, હવે તો જાગો, સહી કરતા જાઓ.
વહીવટી સાધન ગાડીમાં જીપીએસ નથી, ગાડી વાપરે જીપીએસ નાખવું છે.
દરેક કાર્યનો જુનાગઢની જનતાને નમ્ર અપીલ છે કે તમે તમારો હક માગો અને આ જે ટેક્સ છે તે પણ ના ભરો અને હવે જાગો અને ટેક્સ નહીં ભરવા વિનંતી છે. જ્યારે રોડ થશે ત્યારે ટેક્સ ભરશું, આવા નારા સાથે અમારી સાથે જોડાવ એવી નમ્ર જુનાગઢની બહેનોને અપીલ છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.